કહેવાય?
ના, અમારે ન કહેવાય એમ.
મારે હાય, મારે બધું હાલે.
હા, તમારે તો હાલે હો. અમે તો એમ કહીએ, અમે તો અમે તો એમ કહીએ કે હવે ઘેરે જવું હોય તો હવે વેલા વેલા ટાઈટ હોય તો નીકળી જવાય ને નકર ગરું ગરું કરાય.
હા, ગરું ગરું કરાય. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું મેં. જો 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 જો, જોઈ લીધું, જોઈ લીધું.
કોદડીની નહીં. આમ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બાકી બધાય મોજમન. તો બસ જો આઠ વાગી ગયા ને વિરમભાઈ આકડી દૂધ લેવા ગયા હતા, ત્યાં આવતા રહ્યા. આજ છે ને અમારા મામા દીકરી બે નથી ગયા, કેમ કે શિવું છે ને બહુ મોડે સુધી રાતે જાગતી હતી. લગભગ એમ માનો ને કે સાડા બારક વગાડ્યા હતા. પછી તો હું હુઈ ગઈ હતી, જીતભાઈ પાસે છે ને રમતી હતી. બે વાર મારી પાસે આવી, મને ઉઠાડીને પછી પાછી પોતે વહી ગઈ હતી. છે ને જીતભાઈ પાસે સાડા બારક વાગ્યા સુધી રમતી હતી, એ પછી હુતી. એટલે સવાર છે ને છ વાગ્યામાં એનો ટાઈમ ન સુઈકો ઉઠવાનો. પ્રિયલ રડીને તે ઈ તા ઉઠી ગઈ શિવ તા, પણ છે ને પાછી હુઈ ગઈ ને તે હજી હુતી છે. નકર તો એને વિરમભાઈ પેરું છે ને દૂધ લેવા જવાનું ન સુકે, એટલે એ હુતી. બાકી તો ઉઠી ગયા. એક જીતભાઈ હુતા છે હજી. દક્ષા ભાભી, વિરમભાઈ, હું, મમ્મી ને પ્રિયલ, અમે છે ને બધા સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા. એટલે હવે અટાણા આઠ વાગ્યા ને તે દક્ષા ભાભી છે ને પ્રિયલને પાછી હુવારાવાની ટ્રાય કરે કે હુઈ જાય તો, નકર પછી આ મોડેકથી દહક વાગે પાછી ટ્રાય કરશું. હમણાં રમશે, નકર એને પાસે ને અટાણમાં બાયણે નહીં કરવું જોઈએ. બાયણે અટાણમાં હોય ટાઈટ ને અટાણે સાડા આઠ વાગ્યા પછી જ બાયણે કાઢીએ, નકર છે ને ટાઈટ એકદમ નહીં હોય. આજ તો મેં એવા હાટું સ્વેટર પહેરી લીધું, નકર તો એટલી નથી. આજ વરી લાગે, બે ત્રણ દી થયા બહુ નથી, આજ વરી લાગે છે. સ્વેટર સવારમાં પહેરી લીધું, માથે તો બાંધવાનું મને ઓછું ગમે છે કે હવે છે ને એ હુઈ જાય તો સારું, નકર તો આગળ બાયણે કાઢવી જ પડશે. એટલે શિરામણ કરી પછી કાઢશું. રોટલી દઈ દઈએ. હાલે બધી બદલું બદલું મારું બદલું. શિરામણ કરીને ડાયરેક્ટ છે ને મમ્મી નીકળી ગયા બાયણે. એ કે તાપણાનું તાપણું થાય ને ઓરાના ઓરાય થઈ જાય. સવાર સવારમાં જો અમારે સાડા આઠ વાગ્યામાં ઓરા હાલે. તમારે કોઈને સાડા આઠ વાગ્યામાં ઓરા હાલતા હોય? અમારે એક હારે બધું ચાલુ થઈ જાય.
આ જો ઓરા નાખું છું હવે, ત્રણ રીંગણા છે તે શેકી નાખું હમણાં. ઓરા થઈ ગયા છે ને એટલે પછી બપોરે રોટલા ઘડવાના રહે, પછી સંભારો કરી નાખું અને બપોરે પછી રોટલા ઘડવાના રહે.
હમ હમ
જીતને જે રોટલી કે રોટલો જી ખાવું હે એ અટાણ બનાવી દે હું.
હમ
બાકી અટાણમાં છે ને તાપ પાસે બેસીને ઓરા હેકવાની બહુ મજા આવે. કા કિરણ?
એ તો કહું કે અટાણમાં છે ને મજા આવે.
હા, તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એ હવાર હવારના હો આજે.
હવાર હવારનું.
હા,
મારે લગભગ કંઈક જ મોડું થઈ જાય, નકર હું વહેલો જ ચાલુ કરી લઉં, કંઈક મોડું થઈ જાય. એ હાંજના પાત્રા પડ્યા હતા, રોટલી પડી હતી તૈરી ને બીજું કામ કરે, કઢી બટકા કર્યા હતા, ચા બનાવ્યો, એ શિરામણ કરી લીધું ને અમારે બે બહેનો હુત્યું. પ્રિયલને છે ને દક્ષ બાપી હુવરાવી દીધી પાછી બગાઈ બગાઈને તે હુઈ ગઈ. દીકુ ઉઠી ગયો? હે માર ટબડી ઉઠી ગયું. લે લે, એ લે ઓશીક માથે રાખી ગઈ. જ જ જ જ એ લે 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 લે, દેખાણ દેખાણ દેખાણ, એ જ જ દેખા હમણાં. એ દેખાણી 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 દેખાણી, જો જો દેખાણી, જો નાની શું કરે? એ હમ શું કરે નાની? જઈ તાપ કરે, તાપમાં મજા આવે ને ટાઈટની? હે
લે, આ તાપવા આવી.
તાપમાં મજા આવે ને ટાઈટની?
હે, આમ આમ તાપવા આવી.
હે ના ના, એમ તા નથી કરવું, નથી કરવું તાપણું. આમ આમ હાથ આમ ધગાવી ને પછી શિવના મોઢા અડાડું.
આમ આમ રખાય, આમ તો ટાઈટ ન લાગે.
હમ
એલે ના પાડે એટલે
આજ તો બહુ નીંદર આવી મામાને ઘેર. હે બહુ નીંદર આવી.
તડીકો થઈ ગયો તો ઉઠી જા.
હમ બહુ નીંદર આવી. કેટલી આવી? બહુ. હું પાસે બેઠી હતી તો ઉઠીને સીધી કે મામા. તો આપણે મસ્તીનો ઓરો છે ને સાડા દસ વાગ્યામાં તૈયાર થઈ ગયો મમ્મી. આજ તો સાડા દસ વાગ્યામાં.
હા, તે જો ઓરો તો તૈયાર થઈ ગયો. હવે આ સંભારો વઘાર નાખું, ઓરો કાઢી લો ને ગાજરનો સંભારો વઘાર લો.
હમ હમ હમ
પછી આપણે જીતને રોટલી ખાવી છે તો કહીશું, નકર પછી આપણે અગિયાર વાગે આપણે હાટું રોટલા કરશું.
નકર બાજરાના રોટલા ને ખાવી હશે તો રોટલી થોડીક બનાવીશું.
હા, બસ. હા, તાતા છાસ ને બનાવી લઈએ, પછી રોટલા કરીએ.
હમ આજ ટાઈટ હબાવશે હો.
હા, બહુ છે એટલે તો બાયણે નથી નીકળ્યા, તો બાયણે બંધ રાખ્યા છે.
અમારે ચાય બાયણાય બંધ રાખ્યા છે.
આ તો સામે રહી પવન તો આવવાનો જ છે.
હા, મલકની ધાણા ભાજી ને લીલી ડુંગળી નાખી જમાવટ વાળો ઓરો.
હા, ઓરો જમાવટ વાળો.
હમ
હર હર મહાદેવ જય કર દે ફૂલ. हाँ, मैं जा रहा सोना। हम्म ठीक है। अ, भाई रिक्वेस्ट भेजिए, उठा लो, वेट कर रहा हूँ। ચલો ઠીક હે. <laughs> ભાઈ ઓ બોલે મેં જા રહા સોને. તે હમણાં કીધું ને હુવાનું, તે હમણાં હુવાનું કીધું ને ઓલામાં, તે બધે હુવા ભાગી જાય. એમ નો કહેતા કે જાતા ન હોય, અહીં જોજો. હા, શિવું કહે કે રૂકો રૂકો, અભી તો હમ ગેમ ખેલેંગે, હજી તો અમારે રમવાનું હે કે તમે બધા જોજો ને હું રમી એમ કે.
हाँ, आप सब देखो स्ट्रीम और हम खेलेंगे, समझे? जाओ मत, आप सो जाओगे तो हमें कौन देखेगा? हाँ, તમે બધા હુઈ જાઓ તો અમને કોણ જોહે કે? હા, કોઈને ખબર જ નથી પડતી. નહીં, તમને ખબર જ નથી પડતી, કહી દે. કેલા હે બધાય. आप सब लोग पागल हो गाइस, आपको कुछ समझ ही नहीं आ रहा है, ऐसा बोल रही है. हाय एंड बे बहुत सारा प्यार. ચલો, अब હવે હવે રમું ને હું તો બધા ટાટા ને હરખું બાય બાય કરી દે.
Baba.
હા, પછી હું, હા, હવે હું રમું પછી પછી તને બોલાવ્યો ને, થોડીક વાર પછી હું બોલાવું તો એ રમજે થોડી.
બધું આકડી લેવાઈ જાહે. તો સાડા ત્રણ વાગી ગયા ને હવે છે ને પસ્ત
ઈ છે પર્સ નથી લઈ જવાનો, પર્સમાં રાખી મારે રમવું ચિલ્લરથી.
પસ તો મામીને જોઈએ છે, લે
પર્સ જ જોઈએ.
પસ જ જોઈએ ખાલી મામીને, કે બીજું તમે લેતા જાઓ બધું.
ઈ છે ને કિરણબેન પર્સમાં ચિલ્લર હોય ને તેને સિક્કાથી રમતી હોય તે મને મસ્તી કરું તો સાની મન થઈ ગઈ કે હાચું કા રાખી લે.
હા, હમ એને ખબર છે કે મામી બહુ મને હહે નહીં ને મસ્તી ન કરે, એટલે ઈ છે ને સિરિયસ થઈ ગઈ છે એવું. તે હવે આજે મમ્મીને કહું છે ને વેલેરા નીકળી જાય, ભાઈને આવવામાં વહેલું થાય તે સાડા ત્રણ વાગે બસ નીકળવું જ છે. જો સામાનમાં રાખ્યો ને અમારે પ્રિયલ હુતી, નકર દર વખતે જાગતી હોય, આ છે ને હુઈ ગયા છે. સવારે વહેલી ઉઠી હતી, છ વાગ્યામાં ઉઠી હતી, પછી પાછી હુઈ ગઈ હતી, દસ વાગે ઉઠી હતી ને પછી જે દસ વાગે કાયમી નીંદર કરે ને એ નીંદર અટાણે કરે છે, એટલે એ હુતી.
છ વાગ્યામાં છ વાગ્યામાં
ને અમે છે ને ઓરાન રોટલા ને ખાઈ ને પછી એક તો અટાણે પવન ઓછો પડ્યો, પવન બહુ જ નહોતો ને ટાઈટ ને તે બાયણા જો આજે સવારના બંધ રાખ્યા હતા, કામ પૂરતા બાયણે નીકળીએ, તે એક એક ઝોલોય માર લીધો, ઉઠીને ચા પાણી પી લીધા ને હવે આપણે જવું છે ઘર. એટલે ઘરે જવું છે એટલે મમ્મીને હું કે હવે છે ને અમે ઘર ભેરા થઈએ ને
ઘર ભેગા થાય એમ ન કહેવાય અમારે.
એમ ન કહેવાય, મારે હાય મારે બધું હાલે.
ના, અમારે ન કહેવાય એમ. હા, તમારે તો હાલે હો. અમે તો એમ કહીએ, અમે તો અમે તો એમ કહીએ કે હવે ઘેરે જવું હોય તો હવે વેલા વેલા ટાઈટ હોય તો નીકળી જવાય ને નકર ગરું ગરું કરાય.
હા, ગરું ગરું કરાય ઈ તો મમ્મીને બહુ આવે, મમ્મીને ગરું ગરું કરવાનું આવે ને તો મોઢે સ્માઈલ આવી જાય.
હમ
હવે
હા, તો એવું જ હોય ને, સીવું રોકાઈ જાય એટલે વળી પાછું ગરું ગરું થાય એટલે મજા આવી જાય.
હમણાં પ્રિયલ ઉઠીને ગોતશે શિવને, ઈ
ક્યાંથી
હા, ઈ ગોઈ
બે ફેર્યું થાય ને
જો એલી ઓહે સમજે જો
ઈ જ બપોરા બપોરે
ગાંડી છે આ
ઓહે.
જમવા ટાણે બે વે ખેલ ઉપાડ્યા હતી.
છોકરી, છોકરી ગાંડી છે.
બે વે ખેલ ઉપાડ્યા હતા બપોરે જમવા આંગળી ઉઠીને ગોતશે કે સીવું સીવું તો બાર વે ચીનશે ને ઓલા
ગોતશે.
રોકાવું ને શિવ?
રૂમમાં ચીનશે, ના પાડે.
રોકાવું ને?
તું અહીં રહી જા તો મમ્મી જાય.
એ મોટા મામા કે, મોટા મામા કે છે તને.
તું અહીં
રોકાવાનું છે શિવ નેતા.
હા તો ભાઈ બહુ જાજાદી થઈ જાય પછી.
ના પાડે, ના પાડે. હવે હમણાં હમણાં બે ત્રણ દિવસ બે ત્રણ વખત આવો ને ત્યારે ના પાડે, નકર ના ન પાડતી. હમણાં ના પાડે હવે કે દાદા
હા,
મમ્મી વગર નતા આવતો એટલે અહીં રોકાય નહીં.
કે એમ કે કે દાદા ઘેર આંગણવાડીમાં મજા આવે હતી.
હમ મજા આવે. તો હવે છે ને તમે આટો મારવા આવજો વેલા વેલા. હવે હવે હમણાં નહીં આવીએ અમે, હવે તમે આટો મારવા આવજો.
હવે અમે જોઈએ જોઈએ, જેદી ટાઈટ નહીં હોય ને તેથી આવીશું વિહક દી.
હમ હા, ઈ તમ તમારે નિરાયતે ઓછી ટાઈટ હોય, તમે નવરા હોય ઈ પ્રમાણે આવજો.
હા
એટલે અમે છે ને સેટર ના જ ઉતાર્યા નથી, ટાઈટું છે તે ખાલી હાથ પગ જ ધોયા છે ને એમને એમ નીકળી જવાનું છે. એટલે ભાઈ વાહુથી આ મૂકવા ઘડીક ટાઈમ થયો, બસમાં વહી જાઉં તો કે મમ્મી કહે કે બસમાં જાવ રિક્ષામાં જાવ, કે હરખું જ છે બધું, તે કે રિક્ષામાં જ મૂકી જાય. તે હવે ભાઈને ભવનો ધક્કો.
હાલો, આપણે મૂકવા આવીએ.
પવન હે આમાં, ઓલું પેક કરી લેવાય, આડું દઈ દેવાય, પવન ન લાગે.
હા,
પડદા દઈ દે એટલે પવન ના લાગે. રિક્ષા લઈને શું વાર લાગે, અડધી કલાક થાય.
એટલે જ એટલે જ વેલા જરીક નીકળીએ કે અમે ચાર હવા ચાર ઘેર પૂગી જઈએ ને તો ભાઈ કલાક બેહી ને સાડા પાંચે નીકળી જાય ને તો પાછા તમે દીસ હતા ઘેર પૂગી જાવ.
હા, પાછા વેલો આવતો રે. નકર એને એને જર્સી કાઢી દે ને તું પહેર લઈ.
હા, જર્સી તો ભાઈને આપી જ દ્યો,
એ તો સવારની કહું.
હા, એ તો હું પહેરી લઈ હતી. અત્યારે તો હવે સાંજે સવારે
રિક્ષામાં મૂકી લઈએ.
હા, રિક્ષા.
વાંધો ન આવે, તડકો નીકળતો હોય ને એટલે. અત્યારે તો ઢળતો દી હોય એટલે હવે અટાણે
હમ
એને તો હું પૂછતી હોય
ભેગી લઈ લઈ.
હા, જોઈએ.
એને પણ છે ને આગળ કાચ આવી જાય ને એને ઓછી ઠંડી લાગે ને આપડે પાછળ બેઠા એને આમ લાગે, પણ તમે પડદા આડા કરી લેજો એટલે પવન ન લાગે.
હા હમ તો હાલો આપી દ્યો સ્વેટર એટલે ભૂલાય નહીં ને પછી અમ નીકળીએ.
હા, હાલો તો અમે પછી વેલા વેલા આટો મારવા આવીશું ને વળી પાછા ન્યા બેસશું.
હમ હા, બેસું મજા કરશું.
હા, મજા કરશું. વળી બે મહિના નીકળી ગયા હે, વળી પાછી સીવું આવશે.
હમ મહિના દી પછી તો આપણે મહેમાન આવવાના છે ને લંડન થી.
હા હો, મહિના દી પછી આવવાના છે. હા હા, ત્યારે પાછું આવવાનું થાય કા. હા
હા, મહિના દીની જ ભાઈ વાર છે હવે. ઉઠી પ્રિયલ.
હા, એ તો આપડે દી ગણીએ એ ઉઠી ગઈ, ખબર પડી ગઈ કેવું જાય.
હા,
હા હોય કે ફૈયા જાય હવે, એ કે ફૈયા જાય તે ઉઠી જાવ હવે હું, નકર પછી કે વળી પાછું સીવું વહી જાહે તો એ કે હું વાહેથી સીવું સીવું કરી.
ફૈયા જાય છે એટલે. હા, એટલે ઈ ઉઠી ગઈશ ને જે આપણે વાત કરીએ ને એ લંડન થી મહેમાન મહિના દી પછી આવવાના છે, દીના દીદી નીતિનભાઈ ને, એટલે લગભગ હવે ત્યાં આવવાનું થાહે. આખા વરસથી એમ કરતા કે હમણાં આવશે હમણાં આવશે. ગયા વખતે આપણે ઘેર આવ્યા હતા, અહીં નતા પૂગ્યા. આ વખતે બે ઘરનું નક્કી કર્યું છે કે કિરણની સાસરીમાં અને કિરણના પિયરમાં. વિરમભાઈના ડેઈલી વિડીયો જોવે છે એટલે બે જગ્યાએ રોકાવાનું છે, જમવાનું છે ને અમારે ફરવા જવાનું છે. એટલે અમે પ્લાન તો કર્યો, હવે આવે પછી ખબર પડે.
હા, પછી ખબર પડે કે હવે કેટલી જગ્યાએ પૂગી શકીએ ફરવા, એવું છે.
હા હા, પ્લાન તો ઘણી મોટેરો કર્યો.
પણ એને એવું હોય ને,
હા, પણ હવે અહીંયા શું થાય પછી?
હા
એ લોકો વાંધો ન આવે, શિયાળો હોય તો એ લોકો ઠંડી સહન કરી લે. અતિ ઠંડી હોય ને તો આપણે સહન ન કરી શકીએ.
હા, ઈ વાત હાસી છે તમારી, ઈ વાત હાસી છે.
એ લોકો ગરમી સહન ન કરે, આપણે ઠંડી સહન ન થાય.
પણ એને શું છે કે વિરમ, એને એવું હોય ને કે એને બધીને ટાઈમ આપવા હોય,
હા
હમ.
વર્ષે બે વર્ષે આવતા હોય તો
હા
હા, એટલે જ ને.
એને પછી બધીને ટાઈમ થોડો થોડો આપવો હોય ને, એટલે પછી.
હમ પાછું એના અહીંથી બધા દૂર દૂર રહેતા એટલે બધા જવાનું હોય. તે કહેતા હતા કે બની હકશે ને એટલો ટાઈમ આપશું.
આપણે આપણે ખાલી કરણ આવે ત્રણ દી તો એ કિરણ આઈ નથી પૂગી શકતી બે ભેગા,
આય નથી.
<laughs> હાચી વાત છે.
કે એટલા એટલા ટાઈમે આવે તો એ લોકોને તો ઝાઝા ટાઈમે અહીં આવવાનું થતું હોય, વર્ષે એકવાર.
હા
તો એને હગાવાલાને આન તેન બધા ઘરે જવું હોય, પાછું એક સિટી તો હોય નહીં, ઇન્ડિયામાં આવે એટલે અલગ અલગ સિટીમાં જવાનું હોય.
તો હા હોય નહીં તો.
એટલે જોઈએ, આવશે એ પાકું છે,
હા
હા, આવશે એ પાકું.
પણ કેટલા દિવસ આપણા ઘરે રોકાણ કરે એ
હા
હા, એ નથી.
ખબર નથી.
તો ઓરાન રોટલાની મોજ કરવાની હોય. હું હસતી હોય, હું કે ઓરાન રોટલાની તો કે અમે આવીએ મહિનો દિવસ પછી. નીતિનભાઈને કહી કે અમે આવીએ મહિનો દિવસ પછી, કે તો અહીંયા મોજ માણશું.
હા
બસ તો મહિનો જાતા વાર નહીં લાગે.
હા,
અમાર પ્રિય લઈ આવે છે હવે. આવે માર દીકલો.
લઈ આવ્યો હવે એને હમણે.
એ ઉઈતી ને મેળમાં નથી.
હાલો હાલો, મેળે નથી છોકરું,
જોવા મહિનો
એ હમણાં મેળે આવી જાય.
હમણાં મેળે આવી જાય છે. અમે ટાટા જઈએ. કાચી નીંદરે છે.
પછી વહી જાય જરા.
જો ક્યાં સીવું, ક્યાં
શિવન ટાટા કરી દેજો ને જાવું ઘરે,
અમાર ઘરે જાવ, ટાટા કરી દો દીકો.
સીવું? જો ઈ ગોતે દેખાતી ને જો મારે
જાય રિક્ષામાં કેવો
રોકી લે ને એમ કર.
હે
પીયું પીયું
ક્યાં શિવું?
પ્રિયલ,
શિવું ક્યાં?
શિવનો હાથ પકડીને રોકી લે
હું જાઉં, ચાલો ચાલો હું જાઉં.
જો દાદી એ છે, જાવું તારે, જાવું તારે.
કે શિવ જાય એટલે તને રડવું આવ્યું?
એવું લાગે?
હે,
હમ
સ્પેશિયલી તો શિવ અને પ્રિયલના બર્થડે માં જ આવ્યા હતા.
પ્રિયલ હાટુ થયો હતો.
નથી જવા દે એ પીયું ને ઓલે શિવને.
પપ્પા પાસે જાવું.
જા પકડી લે, એનો હાથ પકડી લે. ઊભી રે ઊભી રે.
જો
અમાર પ્રિયલ જો રડે, ઈ કે આ ફૂઈ ને બેન ને જાય તી રડવું આવે છે કા?
હમ
તને એવા હાટું રડવું આવે દીકો? હે
રમવા માંડે ક્યારેક ક્યારેક રોવા માંડે, કઈ નક્કી ન હોય.
શિવન જોઈને છાની મુની થઈ ગઈ. જો એવા હિંચકામાં હિંચકે ને જીત પાસે.
હા
અરે
શિવાની, હા યાર ઉતરીને ને હવે આપણે જાવું પીવું ને હાલ વાલાન કર લે. હાલ માર દીકલો હાલ. <laughs> જો તો ઈ એને હજી કહું કયું નહીં કે તારે બૂટ પહેરવા કે ચંપલ પહેરવા. હું બૂટ તમે એમાં નાખી લીધા, ચંપલ પહેર લે. હે મોજા ને બધું કાઢ્યું તું.
છો
હાઈટ ટપુડિયા
એટલે વળી હમણી જોઈ ગઈ.
ફરમાઈ ગયો. હાલ
વરી આમ જોઈ ગઈ, વરી આમ જોઈ ગઈ. મામાને તો પેલા કર લે તો પીયું પાછી આવે આગળ. હાલ મામાને વાલા કર લે.
હાલો વાલા વાલા કર લ્યો.
બે બે આઈથે કરશે જોજો ને આગળ. એ એ એ એ એ એ એ એ
અહીં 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 ના ના માં
એને જાવું ના.
વાલા વાલા કર લે, વાલા વાલા મામાને વાલા કરો. એ કર્યું, એ કર્યું જોજો. ઈ ખેલ કરે છે ટાણે હવે, ખેલ કરે શરમાય છે.
હો હરમાઈ નહીં વિડીયો એટલે હરમાઈ ને કમા કર લે.
હા,
એ કશું
જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું મેં.
એ મને કદડીની નહીં ઈ તો કેમેરો બંધ કર્યો તો તો કરી લીધું તો
જો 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 જોઈ લીધું, જોઈ લીધું. કેમેરો બંધ થયા ફેરી હો જીતભાઈ, કેમેરો બંધ થયો તો વાલા કર્યું કધની.
નકર હરમાઈ જાય ને છો.
લે હા પાડો.
હા,
લે જેસીબી દેખાણું.
ક્યાં કે રોવાય નહીં કે કે તો
હોય.
કર લે દીકુ, વાલા કર લેતા.
શિવ કર લે એક વાર માં પાછું પાછું કર લે. હા હા, ઓલી કોતા કર, ઓલી કોત કર લે.
ઓહો
હા,
વાહ, ઈ થોડાક દીમાં આવે શીખી જાહે આગળી વાલાન કરતા હામ હામી.
એને બહુ ગમે તો તો તને બહુ ગમે શિવ કરે તો ને.
હા,
હે કા પ્રિયલ? હે આવું?
જોવે
હાલ નથી આવું, ઉઠી એટલે મેળે નથી
ઉઠી ને મેળમાં નથી.
દેખાય.